તળાજા તાલુકાના કુંઢેલી ગામ નજીક આજે બાલકૃષ્ણ વિદ્યાલયના વિદ્યાર્થીની સ્કૂલ બસ કોંજળી ગામની હોય, જે બગદાણા જતી વખતે કુંઢેલી ગામ નજીક સ્કૂલ બસમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. બનાવ પ્રાપ્ત મળતી માહિતી અનુસાર સ્કૂલ બસમાં અચાનક આગ લાગતા ધુમાડાના કાળા ગોટા ઉડ્યા હતા. ઘટના સ્થળે ગામ લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આગને કાબૂમાં લેવા માટે પ્રયત્નો હાથ ધરાયા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નહોતી, પરંતુ બસને મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું હતું.